રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે રિફા આઈકોનિક ફિલ્મ એવોર્ડ શો યોજવામાં આવ્યો હતો. આ એવોર્ડના કાર્યક્રમમાં ઠાર ફિલ્મી બોમ્બેથી પધારેલ પૂરી ટીમ અને નામી કલાકારો, સંગીતકારો, ફિલ્મ ડિરેક્ટર, પ્રોડ્યુસર તેમજ પત્રકાર અને રિપોર્ટર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ એવોર્ડ શોમાં સાયલા તાલુકાના જાબાઝ પત્રકાર જયસિંહભાઈ સારોલાને શિલ્ડ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રજાના પ્રશ્નોને વાચા આપતા એવા પત્રકાર અને રિપોર્ટરનો ચોથો સ્તંભ ગણવામાં આવે છે, તેમજ પત્રકારોની ફરજ અને જવાબદારી વધી જાય છે. જેમાં સાયલા તાલુકાના પત્રકાર જયસિંહભાઈ સારોલા સમાજમાં અને મીડિયા ક્ષેત્રમાં નામના ધરાવે છે. જયસિંહભાઈ નિડરતાપૂર્વક અને બેધડક કામગીરી કરે છે. જેઓ દૈનિક અખબાર જેવા કે વાત્સલ્ય સમાચાર, એટ this time news, ઝાલાવાડની વાત તેમજ T V channel Bharat National News, satellite channel તેમજ મા news today, Gujarati news twenty four India જેવી અનેક ચેનલોમાં કામગીરી બજાવી રહ્યા છે. જેમાં હેમુ ગઢવી હોલ rajkot ખાતે રિફા આઈકોનિક ફિલ્મ એવોર્ડ શોમાં તેમને શિલ્ડ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવી મીડિયાકર્મીનો આભાર વ્યક્ત કરતા જયપાલસિંહ ઝાલા અને વર્ષાબેન પરમારે ભારે જહેમત ઉઠાવી હતી.
I am Alisha Patel, uh, Patel, child artist, Rifai Award. Vijay, thank you so much, Vijay sir and team. Thank you so much.
Jagdish Thakor એટલે કે ફિલ્મી એક્ટર છું. આજે rajkot ખાતે જે આયોજન રાખવામાં આવ્યું હતું એમાં શિલ્ડ અર્પણ કર્યું છે. એમાં હોલિવૂડના સુપરસ્ટાર આવ્યા હતા. હા, અને અમને પણ બહુ મજા આવી. અને વર્ષાબેન પરમાર, બધાને એવું લાગ્યું કે ગુજરાતના તમામ કલાકાર આવી જાય અને આગળ વધવાની તક મળે, એટલા માટે આજ શિલ્ડ અર્પણ કરવામાં આવ્યું હતું.
મારું નામ એક્ટર ઇમ્તિયાઝ સપા. પહેલાં તો હું તમારા ટીવી ચેનલવાળાનું thanks કહીશ કે તમે પણ પધાર્યા એ માટે આભાર. આજનો આ કાર્યક્રમ દિગ્ગજને દિગ્ગજથી માંડી અને નાના કલાકાર સુધીનો હતો કે બહુ સારું કહેવાય કે પહેલી વાર આવું બન્યું રાજકોટમાં. કાર્યક્રમમાં બધાને મજા આવી. અને ખાસ હું કહીશ કે કલા ફિલ્મના અમારા પ્રોડ્યુસર, રાઇટર, ડાયરેક્ટર વિજયભાઈ આહિર, જયદેવભાઈ દાફડા, વર્ષા પરમાર તથા અસલમ ખાન, અમે જેટલા કલાકાર આવ્યા બધાને એક સરખા રાખ્યા. કદાચ દિગ્ગજ કલાકાર હોય કે નાનો કલાકાર હોય, એ પ્લેટફોર્મ મળ્યું, એ બધાને બધા ખુશ છે અને હું પણ ખુશ છું. જય ભારત, જય હિન્દ.
વર્ષા પરમાર, એક્ટર્સ. હું મારી ટીમને સ્પેશિયલ thanks કહેવા માંગુ છું આપણે એવા જયપાલસિંહ ઝાલા, અ, વિજય આહિર, અસલમ ખાન, પછી અ, દીપક સોલંકી, અ, જયદેવ દાફડા, જેમણે મને બહુ- ખૂબ સપોર્ટ કર્યો અને અમારો એવોર્ડ સુપર ડુપર હિટ થયો છે, જે રાજકોટમાં ઓલમોસ્ટ હજી સુધીમાં આ એવોર્ડ નથી થયો, આઇકોનિક આલ્ફા એવોર્ડ. અને હું એવું વિચારું છું કે મારો નેક્સ્ટ એવોર્ડ અમદાવાદમાં કરવાનો છે, જે ચાર છ મહિનાની અંદર જ કરવો છે, બસ ટૂંક સમયમાં. અને પબ્લિકનો સપોર્ટ મળે તો શાયદ વધારે પણ અ, ટૂંક સમયમાં કરી શકું એમ.
આપનું આગળ કાંઈ સપનું છે?
સપનું તો હા, જાજુ બધું, ઘણું બધું સપનું મોટું છે મારું કે હું પણ અ, rajkot છોડીને બોમ્બે જાઉં. બોમ્બેમાં વસવું નથી, પણ અ, એક સેલિબ્રિટી તરીકે સપનું એ જ છે કે મોટી સેલિબ્રિટી થાવ, બસ.
Ahir Vijay Bhimba, writer and actor.
શું આખો કાર્યક્રમ હતો રાજકોટના આંગણે?
કાર્યક્રમ આપણે રાજકોટના આંગણે હેમુ ગઢવી હોલમાં આપણે એવોર્ડ ફંક્શન હતો, જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી એવોર્ડ ફંક્શન, જેમાં બોલિવૂડ કલાકાર, ટોલીવુડ કલાકાર બંને હતા. જેને નાનું વર્ક પણ કર્યું હોય ને, વેબ સિરીઝ છે કે શોર્ટ ફિલ્મ છે કે આલ્બમ સોંગ છે, આજે એમને પણ આપણે એવોર્ડ આપી અને સન્માનિત કર્યા આપણે છે.
હાલ કોણ કોણ ઉપસ્થિત હતા?
હાલમાં આપણે શેબાજ સર, રાજેન્દ્રસિંહ રાઠોડ, જયપાલસિંહ ઝાલા, ઘણા એવા સારા સારા ટોપ ટેન લેવલના આપણે બોલિવૂડ કલાકાર, ટોલીવુડ કલાકાર અને નાના આપણે સિંગર છે કે નાના એક્ટર છે કે રાઇટર છે, પ્રોડ્યુસર છે કે વગેરે એક્સ વાય ઝેડ બધા શું કહેવાય હાજર હતા અને ખૂબ મજા આવી.